હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? જોરદાર, બસ તઈ જોરદાર હોય તો. હમ હવે ઘણા માણસોને હે ને વસ્તુ શું છે કે જલ્દી પૈસાદાર થઈ જવું, જલ્દી મલ્ટી મિલિયનર થઈ જવું અને જલ્દી પછી કે પૈસાદાર વહેલા વહેલા પૈસા બનાવી લઈએ ને પછી રિટાયર્ડ થઈ જાય કે માથાકૂટ નહીં કે તે. એટલે આવું આવું ઘણા માણસોને ડ્રીમ હોય એમ કે અમારે જલ્દી એમ, પછી જોવે નહીં કે આ સાચું કરીએ કે ખોટું કરીએ કે શું કરીએ એમ. હમ કોઈને છેતરીએ કે હું આ શું થાહે એનું પછી ભવિષ્ય શું આ થાહે, કાંઈ કોઈ વસ્તુ જાણે એમ સમજતા જ નથી. બસ એક જલ્દી અને અંદરથી એમ ક્રેઝ હોય કે ના ના આપણે પૈસાદાર થઈ જવું બસ, ઓ પછી જલસા આનંદ, હમ એટલા પૈસા બનાવી લઈએ. હમ તો આવું જ એક ડ્રીમ એક Neha Sharma અને અમનદીપ શર્માને બેયને અંદરથી આવ્યું ડ્રીમ. તે શું કર્યું એની એને વિશે આપણે વાત કરીએ ભંડારા, તમારે શેર કરું, કારણ કે હમણાં નવો જ કિસ્સો છે આ અને હમણાં જ થયું બધું આ. એટલે થયું તો વહેલું, પણ હવે એને ઇન્વેસ્ટિગેશન થાય તો ટાઈમ લાગે ને પછી. હમ એટલે થયું હું આ ત્યાં પાછું India નું નથી, આ India ના ઓરિજન ઇન્ડિયન્સ, રાઈટ, અને જાય છે ક્યાં? ન્યૂઝીલેન્ડ. અને ન્યૂઝીલેન્ડમાં રહીએ છે ને ન્યૂઝીલેન્ડમાં આ નેહા શર્માએ એવો ફ્રોડ કર્યો, એવો ફ્રોડ કર્યો કે એની વાત જવા દો તમે. આપણે વિચાર આપણે આમ આંગળી નાખે છે એ મોઢામાં કે કીધું આવું હોય એમ. હમ પણ એવું કર્યું એણીએ. હવે એની એવા ફેક ડોક્યુમેન્ટ એટલે ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા. આપણે India માં તો આપણે સાંભળ્યું કે ઘણા ખોટા ડોક્યુમેન્ટ બનાવે ને ઇંગ્લેન્ડ આવે, અમેરિકા આવે, દુનિયાના ગમે ત્યાં છેડામાં જાય ને પછી છેલ્લે ઘણા પકડાઈ જાય છે, ઘણા પકડાઈ જાય ને ઘણા નથી પકડાતા, એ હાલી જાય એમ, એવું થાય છે. પણ એ તો બિચારા એમ કે પોતાને એમ કે જવા માટે થઈને કરે એમ કે આપણે બીજે વિદેશમાં જવું છે એટલે વિદેશમાં જવા માટે થઈને કરે. પણ આને તો વિદેશમાં જવા માટે નથી, વિદેશમાં તો હતા ઓલરેડી, એને તો જલ્દી જલ્દી મલ્ટી મિલિયનર થઈ જવું તો હમ કે આપણે પૈસાવાળા જલ્દી થઈ જાય ને પછી આપણે રિટાયર્ડ થઈ જાય એમ આવો. એટલે પ્લાન હું એની હવે એ ખોટા ડોક્યુમેન્ટ બનાવી અને એજન્સી થ્રુ એક ત્યાંની મિનિસ્ટ્રી છે, મિનિસ્ટ્રી ઓફ ચિલ્ડ્રન એજન્સી હોય છે થ્રુ the government, ઓનેગા ટામરી ટામરિસ્કી ટામરીકી ઓર્નેગા ટામરિસ્કી, ઓકે, ઓર્નેગા ટામરિસ્કી, the ministry of ministry of children. હવે એની અંદર એ ખોટા ફેક ડોક્યુમેન્ટ ઉપર મેનેજર થઈ અને એની પોતાનું બતાવ્યું નહીં કે હું મેં મારા લગ્ન થઈ ગયા છે કે મારા હસબન્ડ છે કે આ કે તે કે કોઈ વસ્તુ જ નહીં, આખું ટોટલી ખોટું બધું, બરાબર. અને થઈ તો ગઈ, એને વાંધો નથી, પણ પછી ત્યાં હું એની એના હસબન્ડ અરે હસબન્ડ જે છે એનું નામ અમનદીપ શર્મા, એ પોતે એની એક કંપની ખોલી, અમનદીપ શર્માની કંપની ડિવાઇન કનેક્શન લિમિટેડ. હવે ડિવાઇન કનેક્શન લિમિટેડ એ એક કોન્ટ્રાક્ટર કંપની હતી, કોન્ટ્રાક્ટ લેતા હતા એમ. એટલે આપણે ટૂંકમાં આપણું નામ હોય ને કોઈ ડિપાર્ટમેન્ટમાં, આપણે જે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ લેવા હોય તો આપણે ખબર છે ને, એને એપ્લિકેશન હોય, એની એપ્લિકેશન કરીએ એટલે આપણને એમાં આપણે અંદર ઇન્વોલ્વ થઈએ અને આપણે પછી આપણું નામ હોય એટલે એના ઉપર પછી કોટેશન આવે ને આપણે ઓલું ટેન્ડર ભરવાનું હોય ને એવું બધું હોય ઘણું બધું, ને એમાં પછી આપણને કોન્ટ્રાક્ટ મળે. તો એવી એક કંપની એની ખોલી નાખી, ડિવાઇન કને કનેક્શન લિમિટેડ, અમનદીપ શર્માએ. ને આ નેહા શર્માએ બધું અંદરથી બધું જાણી લીધું કે આ એટલે આનું નામ હતું પેલા લિસ્ટમાં હતું, કોન્ટ્રાક્ટર લિસ્ટમાં, એટલે કોન્ટ્રાક્ટ આને આપી દીધો. એટલે નહીંતર ખરેખર તો is a conflict of interest, કોઈ દિવસ આ કરી ન હગે એમ. પહેલાં એક વસ્તુ તો કે કોઈના હગાવાલા હોય એને તમે આવી રીતે રાખી જ ન હગો, અને જો રાખવું હોય તો પહેલાં તમારે કહેવું પડે. સૌથી પહેલાં તમે જ્યારે જોબ કરતા હોય તો જોબની અંદર આ બધું ડિક્લેર કરવું પડે તમારે, કારણ કે આ બધું આવું હોય બધું ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં બધી જગ્યાએ, આમાં બધી જગ્યાએ હોય છે આ રીતે કે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ, એટલે કે તમારા ઇન્ટરેસ્ટને લીધે તમે ગમે ત્યારે ગમે કરી શકો એમ. તો તમારે એ પહેલાં ડિક્લેર કરવું પડે ને જો એ લોકો પછી ઇન્ચાર્જ, ઇવન અમારે અહીંયા કેરોમની અંદર આવું હતું એમ. કેરોમમાં જો માનો કે અમારે એક ઇન્સ્પેક્ટર હતી, કેર ઇન્સ્પેક્ટર, કે જે અમારે ત્યાં ઇન્સ્પેક્શન કરવા આવતી. હવે એના ફાધરને એને ત્યાં એડમિટ કર્યા એના, રાઈટ, એ ત્યાં કેરોમમાં, અમારા કેરોમમાં, રાઈટ. હવે એ એડમિટ કર્યા એટલે પછી છે ને એ પોતે ઇન્સ્પેક્શન કરવા ના આવી શકે, કારણ કે એ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ થઈ ગયું એમ, સમજ્યા? એટલે આવી રીતે એમ ટૂંકમાં કહેવાનો મતલબ, એટલે આ જ રીતે અમે ત્યાં પણ એવી જ રીતે થયું હતું. એટલે આને હું બધા જે કોન્ટ્રાક્ટ જે હતા લગભગ ટુ મિલિયન ડોલર્સના, એટલે લગભગ માનો ને કે દસથી પંદર કરોડ રૂપિયા ખાલી આ બધાય કોન્ટ્રાક્ટ એની આને દે દીધા. ને એ હજાર બે હજાર એકવીસથી બે હજાર બાવીસમાં આ બધું થયું, રાઈટ. અને પછી એક બીજો એક બીજા એ ફેક ડોક્યુમેન્ટ ઉપર બીજા એક મિનિસ્ટ્રી હતી એની, ટ્રાન્સપોર્ટ મિનિસ્ટ્રી, એમાં એની જોબ લઈ લીધો, એ પણ ખોટા ડોક્યુમેન્ટ ટોટલી. હવે આ જે થયું એનું પછી જે બે હજાર બાવીસ ઓક્ટોબર બે હજાર બાવીસમાં એના ભેગી જો કામ કરતી હતી, જે જે માણસ કામ કરતું હતું એને ડાઉટ ગયો કે આ બધા જેટલા કોન્ટ્રાક્ટ આવે છે ને બધા આને જ કેમ મળે છે, આ કંપનીને જ, આ એક જ કંપનીને એમ. એટલે એની આગળ બધા એને રજૂઆત કરી ત્યાં સિનિયરમાં.
એટલે એ લોકોએ તરત મિટિંગ ગોઠવી કે મિટિંગ ગોઠવી અને ચાલો એ કે, રાઈટ. અને આને પણ કીધું કે ભાઈ આવી રીતે છે અને મિટિંગ ગોઠવવી છે એના માટે એમ કે આવી રીતે એમ કે આ આ જ કંપનીને મળે છે બધા કોન્ટ્રાક્ટ, રાઈટ, તો એના વિશે થોડું વધારે જાણવું છે બધાને એમ મિનિસ્ટ્રીને, ને એ તો બરાબર છે ને. હમ હવે આની ત્યારે ને ત્યારે નવેમ્બરમાં એ આ ઓક્ટોબર બે હજાર બાવીસમાં ભાંડો ફૂટ્યો એટલે નવેમ્બરમાં એને બોલાવી હતી. એ પહેલાં એની છે ને સીધું રાજીનામું આપી દીધું બાય ઈમેલથી ને કહી દીધું કે ભાઈ મને તમે ખોટી રીતે સંડોવો છો ને મારું ખોટું નામ બદનામ કરવા માગો છો એટલે મારે રહેવું નથી. હવે મીનવાઇલ આનીએ જે પૈસા જે આવ્યા હતા એ પૈસા લગભગ આઠ લાખ ડોલર એ તો બધા હગે વગે કરી દીધા, અમુક India મોકલી દીધા બધાય ઓવરસીઝ બધાય, અને થોડાક ત્યાં પ્રોપર્ટી લીધી હતી, પ્રોપર્ટી આવું બધું એને એવું બધું કરી નાખ્યું. હવે મીનવાઇલ ઓલો ભાઈ જે છે એ Amandeep Sharma એનો રાઈટ હસબન્ડ, એને જે કંપની હતી એ કંપનીમાંથી પોતે ડાયરેક્ટર તરીકે નીકળી ગયો. અને મીન વાઇલ પછી ધીરે ધીરે એ કંપનીના શેર પણ એની બીજાના નામે કરી દીધા, રાઈટ. હવે એ બીજાના નામે જેને કરી દીધા ને એ માણસ તો એમ કહે છે કે હું એને જાણતોય નથી કે એનું નામ કઈ રીતે લીધું, કોઈ બજાજ નામના, રાઈટ, એના નામે કરી દીધા. એટલે ઓકે, એનું નામ છે પ્રિન્સ બજાજ, રાઈટ, એના નામે કરી દીધા શેર. એટલે આ બધું આ કરીને પછી હે ને બી કેવો પ્રોપર એમ કે ત્યાંથી સીધા સીધા ચેન્નઈ આપણે India બિઝનેસ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસમાં આવી ગયા બે જણા આવીને અહીંયા આવી ગયા. એટલે કે હવે આપણે શું કે ત્યાં કોણ આપણી તપાસ કરી છે ને શું થાય. હવે પાછળથી આ બધું આ બે હજાર બાવીસનું પણ ધીરે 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 બધું ખુલ્યું, ઇન્વેસ્ટિગેશન બધું કર્યું અને ગવર્મેન્ટ ત્યાંની જે ગવર્મેન્ટ છે ન્યૂઝીલેન્ડની ગવર્મેન્ટે ઇન્ડિયાની ગવર્મેન્ટને કોન કોન્ટેક્ટ કર્યો અને એને ફાઇન્ડ આઉટ કર્યા અહીંયા ને ચેન્નઈની અંદર એને પકડ્યા મદ્રાસમાં, ત્યાંથી લઈ ગયા પાછા સીધે સીધા ને અહીંયા બધી જે પ્રોપર્ટી હતી એ બધી સીઝ કરી દીધી, બધા બેંક એકાઉન્ટ સીઝ કરી દીધા, બધું કરી દીધું. અને વાં ગયા અને ત્યાં પછી છે ને આના ઉપર જે કેસ આવેલો હતો હમણાં એને બે દિવસ પહેલાં, બે દી બે દી બે દી કે થોડા ત્રણ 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 ચાર દિવસ પહેલાં, રાઈટ, એને સજા થઈ ત્રણ વર્ષની સજા આ Neha શર્માને Neha શર્માને સજા થઈ અને એ પોતે પાછી બેબી એક્સપેક્ટ કરે તો એને સ્પેશિયલ એવી કસ્ટડી આપી દીધી છે. ઓલે ઓલી કે મને આમ છે ને ફલાણું છે ને તો કંઈ હાલે નહીં કે હવે હવે તમે જેલમાં રહ્યો એ કે ભાંડણાવની કે, રાઈટ, એ બરાબર છે એ કે. ને ઉનાય હજી સજા હમણાં મળશે, હજી હજી પડી નથી એના ઉપર, એના હસબન્ડ ઉપર પણ સજા પડશે. બાકી બેયને ઠોકી દીધા જેલમાં. હવે ટૂંકમાં કહેવાનો મતલબ કે આવું જ થાય ને, પણ તમારે જલ્દી જલ્દી પૈસા દારૂ થઈ જાવ, રાઈટ.
કંઈ એવું નથી કરવું કે હાલો ભાઈ આપણે એમ કે પોતે સાચું કરીને થતા હોય તો વાંધો નંબરે, હમ પણ ખોટા કામ ખોટા કામ કરીને આવું પૈસાદારી થઈ જવું એવી રીતે થોડું થવાય. હમ અને એ ટકે નહીં ને લાંબુ. એટલે કર્મ અત્યારે છોડતું નથી. અત્યારે આ મીડિયાનો જમાનો છે, મીડિયાનો જમાનો એટલો ફાસ્ટ જમાનો છે, તમે વિચાર કરો ને આજે જે કંઈક કર્યું હોય તો કાલે તો કંઈનું કંઈ આવી ગયું હોય, આખું ભરાઈ ગયા હોય એમ. યુટ્યુબમાં કેટલા બધા દરરોજના અંદર નવા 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 વિડીયા આવે છે, આ તમને ખબર છે. હમ હવે આ આમાં આમાં આટલો આટલો ફાસ્ટ જમાનો છે કે આપણે છે ને આમાં આમ આપણી મેમરી કામ ન કરે આમાં. એટલે તો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હવે આવી ગયું કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે ટૂંકમાં હવે આપણી મેમરી કામ ન કરે તો એ કોમ્પ્યુટરની મેમરી ઉપર બધું વિડીયા બનાવે હવે અત્યારે. એટલે આવું બધું થઈ ગયું છે ખેલ. પણ એની વે સજા તો મળવી જ જોઈએ ને. ને તમે શું કહો છો તો કોમેન્ટ કરજો અને જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.